જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? શું ચાલે છે મિત્રો? કો મજામાં છો બધા મિત્રો? જો કુએ આવ્યા છે, જો આપણે કોબીસવાળી બાજરી આવડી આવડી થઈ ગઈ મિત્રો, બહુ સરસ થઈ ગઈ છે. પાણી પાઈ છે બેઠું ચારા. જો મિત્રો, બાજરી કોબીસની એક નંબર થઈ છે આપણે. મિત્રો, વીડિયો બનાવતા નથી હમણાં, ટાઈમ નહોતો મિત્રો. આજે ફરી પાછો વીડિયો કીધું બનાવો. જો મિત્રો, બહુ મસ્ત બાજરી થઈ ગઈ છે આપણે. અમારા વિડીયા મિત્રો જરૂર જોજો. અને જો રાજગરાની આપણી મગફળી કરી છે એમાં. જો મિત્રો, મગફળી પણ સરસ ઉગી છે રાજગરાવાળા. રાજગરો પણ મિત્રો સારો થયો તો આપણે. જો મિત્રો, મગફળી ઉગી રહી છે બધી. બહુ મસ્ત ઉગી છે મગફળી. જો મિત્રો, પોતે આપણે વાવેતર કર્યું છે આપણા ટ્રેક્ટરથી. જુઓ મિત્રો, બહુ મસ્ત એક નંબર. જુઓ મિત્રો, ઓબાને બે કેરીઓ આવી છે, નાનો છોડ છે, શરૂઆત કરી છે. જો બે કેરીઓ અહીં વળગી છે. મિત્રો, મોરા આવ્યો તો પણ કવાઈ ગઈ છે. બે કેરી બાજી છે મિત્રો. જો મિત્રો, દૂધી. શું કરે ભવન? જો અમાર ભવનભાઈ તો અદેલ દોવેણી છે. ભાજી મિત્રો મસ્ત શાક બને તારી ઉનાળાનું. કેવો છે બતાવ દે કડલો. જો મિત્રો, બહુ સરસ અમાર ભવનભાઈ તોદરજાની ભાજી ખેતરમાં છે. જુઓ મિત્રો, બહુ સરસ શાક બને. આ જુઓ મિત્રો, તોદરજાની ભાજી.
જુઓ મિત્રો, દૂધી દૂધી આવી થઈ ગઈ મિત્રો. જુઓ જુઓ મિત્રો, કેટલો માલ આવે છે. જુઓ દૂધીનો, જુઓ ખૂબ દૂધી આવી મિત્રો. જુઓ જુઓ મિત્રો, તો અદર તો કેટલો મસ્ત છે ભાજી. જો મિત્રો, દૂધી કેટલી પડી છે જુઓ. જુઓ મિત્રો, ગાર છે, ખૂબ ઊંચો ભાવ જાય છે મિત્રો. ચોક ચોક ડોકા છે મિત્રો, બે ઝબલા થયા હતા. 105 રૂપિયા કિલો ગયો ગાર આજે ડીસાની અંદર. આપણે 19 કિલો નીકળ્યો હતો, 2000નો ગાર થયો મિત્રો. 105 રૂપિયાના ભાવે ગયો આજે. જુઓ મિત્રો, ગવાનો ભાવ બહુ ઊંચો છે. જો ગુવાર. જુઓ મિત્રો, આપણી કાકડી છે આ. જુઓ મિત્રો, આવી થઈ છે કાકડી મિત્રો. કાકડીનો બિહાર પણ સારો છે. જો તમને બતાવું મિત્રો, જુઓ મિત્રો, કાકડી સરસ આવી છે. જુઓ જો મિત્રો, એકદમ જોમી ગઈ છે બધી, હોમ હોમે વેલા મળી ગયા, બહુ સરસ. પણ મિત્રો આ ભાગમાં પાડી દીધા છે. કાકડી સરસ છે. જુઓ તમને બતાવું.
જુઓ મિત્રો, આ કાળા હતા, બે ત્રણ વારા સારા ઉતર્યા મિત્રો, બળી ગયા તોતણા. જુઓ જુઓ મિત્રો, પાકી ગયા ઊભા ને ઊભા. કંઈક રોગ આવ્યો છે મિત્રો, દવા આપી છે પણ કાબુમાં આવ્યું નહીં મિત્રો. કાકડી સારી છે મિત્રો, કાળા તો પટી ગયા. જુઓ ભાવ, છોડ બધા જતા રહ્યા છે મિત્રો. હવે અંદર ફેર કંઈક હોય નાખા આપણે નવરું કરીને થોડું, આમાંથી ઉપજ મળી નહીં બરાબર. જો કાળાગના છોડ બધા બળી ગયા. પછી મિત્રો જો ટેડસાઈ બળી ગયા બધા. જો આ વિક્રમભાઈને આજ બધા ઉખાડી નાખ્યા ટેડસા, જો જતા રહ્યા બધે. ચોળીના ડોકા છે અંદર, હવે ફૂલ આવે છે. જો ટેડસાને ચોક ડોકો રહ્યો મિત્રો. ટેડસા પણ બધા છોડ જતા રહ્યા મિત્રો, આપણે નુકસાન જ છે. ટેડસા આપણી જમીનમાં અનુકૂળ નથી આવતા. ફરી પાછું કંઈક આમાં દૂધી બીજી વહી નાખો અંદર નેટમાં, ફરી આમાં ને આમાં વહી જાવ મિત્રો. જો જો મિત્રો, ટેડસા બધા જતા રહ્યા, ઉખાડી નાખ્યા મિત્રો છોડ. જો આ વિક્રમભાઈને બધા પાથરા કર્યા, નવરું કર્યું છે. જો ટેડસાઈ પાડી દીધા મિત્રો. ખર્ચો કાઢ્યો નેસ બિયારણનો. ટેડસા અનુકૂળ આવે નહીં, આવવાની શરૂઆત થઈ ગઈ એની જતા રહ્યા બધા. કાળા બે હરિયા હતા પણ એ પણ જતા રહ્યા. કાકડી મિત્રો આપણે એક નંબર છે. જો કાકડી એકલી વાવી હોત તો સારું હોત, પણ આ તો મિત્રો ખેડૂતને આવું બધું રહેવાનું. ખેડૂત શીખ તો ભલો હાલ્યા કરે મિત્રો. ફરીથી વાવશે, ફેર કમાશું મિત્રો. જો કાકડી બહુ સરસ છે મિત્રો, 4-5 ચપલા થવા છે કાકડી. 50 રૂપિયા મિત્રો જતી બસમાં, પણ હવે 2 દિવસથી થોડું ઘટ્યું છે, 35 રૂપિયા જાય છે, 35. જો કાકડી મિત્રો સરસ છે, કાકડી એક કે છોડ ગયો નહીં મિત્રો. જો ટેડસન કાળા મિત્રો આપણે ફેલ ગયા. ફરીથી કાંક અંદર વાઈ નાખે નેટમાં આવી જશે, વેળી ચોમાસા સુધી ચાલુ થઈ જાય. કાકડી સરસ છે જો મિત્રો. જો મિત્રો, ચોળે ચોળા ફળી આવી ગઈ છે. સાત સરિયા મિત્રો કાકડી સારી છે. સાત સરિયામાં આપણે ટેડસન એવું બધું હતું પણ ફેલ ગયું છે. ચોળીના ડોકા છે એમ તો. ચોળી હવે આવશે, હજી થોડો ટાઈમ લાગશે. એટલી ઘણા કોક અંદર વહી નાખો મિત્રો. સારું હડો મિત્રો, જય માતાજી તારે.